દીપકભાઈ, તમારે યાર શું બનાવ બનેલો?
એમાં એવું છે કે હું મવડીમાં ચાલીસ ફૂટ રોડ ભક્તિધામ બે નંબરમાં રહું. હમણાં દોઢ મહિના ત્યાં રહેવા ગયો હું. અહીંયા સામે ગેરપ્રવૃત્તિનો ધંધો કરે છે, બે નંબરનો ઇંગ્લિશ દારૂ વેચે છે. એટલે એ લોકોને એવું છે કે અમને પોલીસમાં તમે પકડાવી દીધા, એટલે એના કારણે ખાર રાખી અને મને અત્યારે અપહરણ કર્યું. એકનું નામ ભાર્ગવ છે, એકનું નામ ધવલ છે,
એમની સરનામું યાદ છે?
એ રાજપૂત છે.
રાજપૂત છે. અને શું ધંધો, શું વ્યવસાય, શું ધંધો કરે છે?
અને એ દારૂનો જ ધંધો કરે છે, ઇંગ્લિશ દારૂનો જ ધંધો કરે છે.
ઇંગ્લિશ દારૂ, દેશી? ઓકે.
અને બે જણા છરી હતી બે, અને બે લાકડી અને પાણાના ઘા માર્યા અહીંયા પડખામાં, આખું પડખા બધા પાડી ફાડી નાખ્યા હે. અને તોય એમ કહે છે હજી કે તને એ કે પાછો તું ગમે એ પોલીસમાં જા ને, ગમે એ પોલીસમાં જા ને તો એ કે તને એ કે મારી નાખીશ, કે હું બે કલાકમાં છૂટી જઈશ કે, બરોબર. અને ચાર જણા હતા, બે ઈ અને બે એના ભાઈબંધ, ત્રણ જગ્યાએ નોખી નોખી જગ્યાએ લઈને માર્યો.
શું બે બેનું નામ શું છે?
એકનું નામ ધવલ છે ને એકનું નામ ભાર્ગવ છે. ભક્તિધામ સોસાયટી બે નંબરમાં રહે છે.
ઓકે, શેમાં તમને શેમાં લઈ ગયા હતા એ?
એક હોન્ડા હતું ને ત્રણ હોન્ડા હતા.
ત્રણ હોન્ડા હતા.
અને પછી મારીને મોબાઈલ ઝટકી લીધો હતો, પછી મારીને મોબાઈલ પાછો દઈને ફેંકી દીધો ને કે તારે જ્યાં જવું હોય ને ત્યાં તું વયો જા, અને ગમે એ પોલીસમાં જઈશ ને તો એ કે હું બે કલાકમાં બહાર આવીને તને પાછો માર નાખીશ કે.
અત્યારે તમને માર કે કઈ કઈ જગ્યાએ મારેલો છે તમને?
આ જો કડા માર્યા છે અહીંયા પડખામાં, અને પાણા માર્યા હતા અહીંયા પડખામાં આખા, અને પગમાં લાકડીઓ મારી, માથાના ભાગે અહીંયા ઝાપટું બહુ મારી છે બે બાજુ.
આમાં છે. હા હા. અત્યારે તમારે કંઈ કંઈ કરાયું, એક્સરા, સીટી સ્કેન કે એવું કંઈ?
આ સીટી સ્કેન કરાવ્યું તો એક્સરે કરાવ્યો તો બધા રિપોર્ટ આવી ગયા છે.
ઓકે.
હા, પાંડા બે ભાંગી ગયા છે.
ને અત્યારે તે પછી તમે અહીંયા હોસ્પિટલ કઈ રીતના પહોંચ્યા?
હવે હોસ્પિટલમાં એકસો આઠમાં આવ્યો છે.
તે પહેલાં તમે કોઈને જાણ કરેલી હતી?
જાણ એકસો બારમાં કરેલી હતી, પણ એને એવું કીધું કે તમે એકસો આઠમાં ફોન કરીને સિવિલ વયા જાઓ.
ઓકે, ચાલો, એકસો આઠમાં તમે સિવિલ આવ્યા અને પછી સિવિલમાં આવ્યા પછી તમારું કોઈ સ્ટેટમેન્ટ લેવા આવ્યા?
હા, આ સ્ટેટમેન્ટ એક ભાઈ લઈ ગયા હતા સાહેબ કોક, હજી કોઈ પાછું આવ્યું નથી.
કે હમ બરોબર છે. એટલે એ લોકોનો પોલીસનો કોઈ ડર જ નથી ને?
હા હા, કોઈ ડર નથી ને. હજી એમ કીધું કે તું પાછો આવીશ ને તો તને માર નાખવો છે. આ મકાન માલિક અમે દોઢ મહિનાથી ભાડે રહી હતી અહીંયા, અને કે મકાન માલિકને હું ઓળખું તું ને કે ગમે અહીંયા તારે જવું હોય ત્યાં વયો જાજે એ કે, બાકી કે તું અહીંયા આવીશ તો તને માર નાખશે એ કે.
તમે કામકાજ શું કરો છો તમે?
કોણ? હું એલ્યુમિનિયમ સેક્શનનું કામ કરું ભાઈ.
ઓકે, ચાલો, હવે તમારી શું અપેક્ષા છે?
મારી અપેક્ષા એ કે મારા બાયડી છોકરા હું અમે બધા શું કરી,
હમ.
એ મારવાની ધમકી જ આપે છે. એને કીધું ગમે એ પોલીસમાં જવું હોય હું બે કલાકમાં છૂટી જઈશ કે એમ કહે. અને એના ભાઈબંધો એવા છે, રોજ અમને ઉપાડે ને મારે, આ ચાર જગ્યાએ લઈને માર્યો લ્યો.
ઓકે.